જય શ્રી કૃષ્ણ. હારે તારે એક દિન જાવું પડશે, હારે તારે એક દિન જાવું પડશે, કરમ તારા તને નડશે એ રે, કરમ તારા તને નડશે જીવલડા. અરે તું તો બાંધી મુઠ્ઠીએ આવ્યો, અરે તું તો બાંધી મુઠ્ઠીએ આવ્યો, હારે નથી કાંઈ જગતમાં લાવ્યો, હારે નથી કાંઈ જગતમાં લાવ્યો, માયાએ તને ભરમાવ્યો રે, માયાએ તને ભરમાવ્યો જીવલડા. હારે તારે એક દિન જાવું પડશે, હારે તારે એક દિન જાવું પડશે, કરમ તારા તને નડશે રે, કરમ તારા તને નડશે જીવલડા. હારે તે તો પરાયું ભેગું કીધું, હારે તે તો પરાયું ભેગું કીધું, અરે તેને પોતાનું માની લીધું, હારે તેને પોતાનું માની લીધું, વિષયનું વિષ પીધું રે, વિષયનું વિષ પીધું જીવલડા. હારે તારે એક દિન જાવું પડશે, હારે તારે એક દિન જાવું પડશે, કરમ તારા તને નડશે રે, કરમ તારા તને નડશે જીવલડા. અરે તું તો ભૂલી ગયો ઘર તારું, અરે તું તો ભૂલી ગયો ઘર તારું, અરે તારી આગળ પાછળ અંધારું, અરે તારી આગળ પાછળ અંધારું, નીકળવાનું નથી બારું રે, નીકળવાનું નથી બારું રે જીવલડા. અરે તારે એક દિન જાવું પડશે, અરે તારે એક દિન જાવું પડશે, કરમ તારા તને નડશે રે, કરમ તારા તને નડશે રે જીવલડા. અરે તારા હું પદને દૂર કરજે, અરે તારા હું પદને દૂર કરજે, અરે તું તો સમજીને સત્સંગ કરજે, અરે તું તો સમજીને સત્સંગ કરજે, વાલાને નવની સરજે રે, વાલાને નવ વિસરજે જીવલડા, વાલાને નવ વિસરજે રે, વાલાને નવ વિસરજે જીવલડા. હારે તારે એક દિન જાવું પડશે, હારે તારે એક દિન જાવું પડશે. કરમ તારા તને નડશે રે, કરમ તારા તને નડશે જીવલડા. હારે તેમાં મંગળ તારું થશે, હારે તેમાં મંગલ તારું થશે. હારે તારા ઘરમાં ગોવિંદ ગણાશે, હારે તારા ઘરમાં ગોવિંદ જણાશે. મરણ તારું મટી જાશે રે, મરણ તારું મટી જાશે જીવલડા. હારે તારે એક દિન જાવું પડશે, હારે તારે એક દિન જાવું પડશે. કરમ તારા તને નડશે રે, કરમ તારા તને નડશે જીવલડા. હારે તારે એક દિન જાવું પડશે. જય શ્રી કૃષ્ણ.